પાટણ ભાજપ કાર્યાલય સામે કોંગ્રેસના ઉગ્ર સૂત્રોચ્ચાર. ભાજપ વિરુદ્ધ સૂત્રો પોકારી વ્યક્ત કરી ખુશી. નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ અને સોનિયા ગાંધીને રાહત મળતા કોંગ્રેસ કાર્યકરો રસ્તા પર ઉતરી આવ્યા. પોલીસ અને કાર્યકરો વચ્ચે ભાજપ કાર્યાલય પાસે જોવા મળ્યું ઘર્ષણ. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય સામે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને રાહત મળતા પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા આ રીતે પોતાની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યકરો મોટી સંખ્યામાં લીલીવાડી પાસે એકત્રિત થઈ રેલી સ્વરૂપે ભાજપ કાર્યાલય સુધી પહોંચ્યા હતા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ હાય હાયના નારા લગાવી વાતાવરણ ગજવી મૂક્યું હતું. કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ભાજપ દ્વારા બંને નેતાઓને ખોટી રીતે આ કેસમાં ફસાવવામાં આવ્યા હતા. અદાલતી કાર્યવાહીમાં ક્લીન ચીટ મળતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેમણે ભાજપની નીતિઓ સામે રોષ ઠાલવ્યો હતો. ઘટના દરમિયાન ભાજપ કાર્યાલય ખાતે સ્થિતિ તંગ બની હતી. કોંગ્રેસના કાર્યકરો અને સુરક્ષામાં તૈનાત પોલીસ જવાનો ભાજપ કાર્યાલયની અંદર પ્રવેશવા બાબતે સામસામે આવી ગયા હતા. થોડીવાર માટે પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. જો કે પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનને પગલે ભાજપ કાર્યાલયની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની કિન્નાખોરી સરકાર અને સરકારના શાસકો નેશનલ હેરાલ્ડ નામના એક ઈડી દ્વારા કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ શ્રીમતી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીજીને ઈડી દ્વારા દબાવી ધમકાવીને પોતાના તાબા હેઠળ કરવા માટે એક ઈડીનો કેસ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટે, નામદાર અદાલતે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને સંપૂર્ણપણે નિર્દોષ કર્યા હતા. એ નિર્દોષના આનંદમાં આજે પાટણ જિલ્લા કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આગળ હલ્લાબોલ કરી અને ભાજપના આવા શાસકોને પૂરા દેશમાં પાઠ ભણાવવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. ભાજપના શાસકો આ રીતે દબાવી ધમકાવીને પોતાનું શાસન ચલાવે છે. આવા નકારાત્મક લોકોને દેશમાંથી હાંકી કાઢવા માટે પાટણ જિલ્લા કોંગ્રેસે આહવાન કર્યું છે. રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, સોનિયા ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા સાથે પૂરી કોંગ્રેસ રાહુલજીના સમર્થનમાં ઉતર્યા હોવાનું જણાવી આગામી દિવસોમાં આવું કંઈ કોંગ્રેસના કોઈ પણ આગેવાનોને કરવામાં આવશે તો ગાંધી ચિંધેલા માર્ગે આંદોલન કરવાનું જણાવ્યું હતું.
આપ બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની કિન્નાખોરી સરકાર અને સરકારના શાસકો નેશનલ હેરાલ્ડ નામના એક ઈડી દ્વારા અમારું કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ શ્રીમતી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીજીને ઈડી દ્વારા દબાવી ધમકાવીને એમને પોતાના તાબા હેઠળ કરવા માટે એક ઈડીનો કેસ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટે, નામદાર અદાલતે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને સંપૂર્ણપણે નિર્દોષ કર્યા હતા. એ નિર્દોષના આનંદમાં આજે પૂરા પાટણ જિલ્લાની કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આગળ હલ્લાબોલ કરી અને ભાજપના આવા શાસકોને પૂરા દેશમાં પાઠ ભણાવવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું હતું. આ લોકો આ રીતે દબાવી ધમકાવીને પોતાનું શાસન ચલાવે છે. આવા હકારાત્મક લોકોને દેશમાંથી હાંકી કાઢવા માટે અમે પાટણ જિલ્લાની કોંગ્રેસે આહવાન કર્યું છે. રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. સોનિયા ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. નારા સાથે આજ પૂરી કોંગ્રેસ અમે રાહુલજીના સમર્થનમાં ઉતર્યા છીએ અને આગામી દિવસોમાં આવું કંઈ કોંગ્રેસના કોઈ પણ આગેવાનને કરવામાં આવશે તો ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું.